નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વિશ્વ પ્રસિદ્ધ સંગે મરમરની પ્રતિકૃતિ અને પ્રેમનું પ્રતીક સમાન તાજમહેલ, તાજમહેલની મુલાકાતે આપણે જઈ રહ્યા છીએ અને એન્ટ્રી લઈ રહ્યા છે તાજમહેલની અંદર.
આ બાજુ આવો.
આ છે તાજમહેલનું કેમ્પસ. મારી સાથે છે લક્ષ્મણ રાઠવા, દિલીપ સોલંકી, કનૈયાલાલ ભાટિયા. તાજમહેલનું કેમ્પસ છે આ મેઇન કેમ્પસ, જ્યાંથી આપણે હવે લઈશું મુખ્ય તાજમહેલની અંદર એન્ટ્રી. તાજમહેલનો એન્ટ્રી ગેટ છે આ, જેની સામે અત્યારે આપણે ઊભા છીએ. અત્યારે પબ્લિકની અવર જવર તો આમ બહુ ઓછી છે. ટૂંક સમયમાં તમને સફેદ સંગે મરમરથી બનેલો તાજમહેલ બતાવીશું. અહીંયા દેશ વિદેશના લાખો પ્રવાસીઓ મુલાકાત લેતા હોય છે વર્ષ દરમિયાન. અને આ મહેલ શાહજહાંએ મુઘલ શાસકે બનાવ્યો હતો. દેશની સાથે વિદેશના પણ ટુરિસ્ટ અહીંયા આવતા હોય છે. વિદેશી ટુરિસ્ટો પણ તાજમહેલની વર્ષ દરમિયાન મુલાકાત લેતા હોય છે. અને બનાવ્યો છે આને શાહજહાં મુઘલ શાસકે. કહેવાય છે કે તાજમહેલને બનતા બાવીસ વર્ષ બાવીસ વર્ષ જેટલો સમય લાગ્યો હતો અને બાવીસ વર્ષની અંદર આ તાજમહેલ બન્યા પછી તાજમહેલને બનાવનાર જે કારીગરો છે તેમના હાથ કાંડા કાપી લેવામાં આવ્યા હતા, જેથી કરીને બીજી કોઈ જગ્યાએ એ આવું કોઈ સ્થાપત્ય બનાવી ન શકે. એટલા માટે તાજમહેલ બનાવનાર કારીગર મજૂરને બંદી બનાવી એમના હાથ પણ કાપી લેવામાં આવ્યા હોવાનું જાણવા મળે છે ઇતિહાસમાં. તો લો જી, આ ગયે હમ હમારા સપનોં કા મહલ તાજમહલ. कई सालों से एक तमन्ना थी कि कभी ताजमहल को देखने जाएंगे, आज आ गए हैं તાજમહેલ में. મિત્રો, તમને પણ ખરેખર તાજમહેલમાં આવ્યા પછી ઘણી મજા આવશે. ક્યારેક જો સમયની અનુકૂળતા હોય અને આવી શકો તો ચોક્કસ આવજો. આપણે આવી ગયા છીએ તાજમહેલની સામે. સફેદ રૂની પૂણી જેવો તાજમહેલ નજરે પડી રહ્યો છે આપણી સામે છે, નજર સામે. અને દેખી રહ્યા છે આપણે પ્રેમનું પ્રતીક તાજમહેલ.